વેર નહોતું. શાસ્ત્ર અહીંયા આપણને ટકોર કરે છે કે વેર હોય ને એની સામે વળાય. પેઢીઓ પેઢીઓ સુધી વેર ના ચાલે. અને આપણે માણસો, આપણે મનુષ્યો, આપણી તો મર્યાદા કેટલી બહુ નાની હોય. આપણે તો ગુસ્સો આવે ને એટલે જરાક વારમાં પાછો ઉતરી જવો જોઈએ, બાળક જેવા થઈ જવું જોઈએ. નાના બાળકને ગુસ્સો આવે, કંઈક ના આપીએ, એ મારફાડ કરે, આપણે એને મારી લઈએ અને બીજી જ ક્ષણે એનો ગુસ્સો ઉતરી જાય, પછી બધું ભૂલી જાય. આપણે ભૂલી નથી શકતા. આ સંસાર વસમો કેમ લાગે છે? આ સંસાર આપણને વસમો અને અઘરો એટલા માટે લાગે છે કે આપણે ભૂલી નથી શકતા. દરેક મનુષ્યના જીવનમાં કોઈક ને કોઈક એવી કપરી ક્ષણ આવી હોય છે કે જેને દુઃખ લાગ્યું હોય છે, એને બહુ ઓછું આવ્યું હોય છે, એને જીવન ભારે પડ્યું હોય છે, એને એકવાર તો એક ક્ષણ વિચાર આવ્યો કે આ દુનિયામાં ના હોઈએ તો સારું. આવી દુઃખની ક્ષણ આ મનુષ્ય વારે વારે વાગોળે છે. યાદ કરો કે એક સુખની ક્ષણને તમે એક જ વાર યાદ કરી હશે, પણ એક દુઃખને તમે જીવનમાં વારે વારે વાગોળી અને વારે વારે દુઃખી થયા હશો. જીવનમાં દુઃખ ઝાઝા નથી, દુઃખ બહુ ઓછા છે, પણ આપણે ભૂલી નથી શકતા, વારંવાર વાગોળીએ છીએ ને એટલે આપણને દુઃખ ઝાઝા લાગે છે.